તો સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. તો સવાર સવાર પાછો વિડીયો ટાસ્ક વિડીયો ઉતારવા માટે કરી નાખ્યો છે. તો બધા મજામાં ને મજામાં રહેજો, અમે પણ મજામાં છીએ દોસ્તો, એવી આશા રાખું છું તમે મજામાં ને મજામાં રહેજો. ને મારી ધીમા કાંજી, મારી ધીમા શું કરો છો? ધીમો શું કરો છો? ધીમલે રમો છો? રમે છે મારી દીકરી. ને દોસ્તો, ને દૂધ કાઢીને સાહ તો મૂકી દીધી છે, તો જોઈ શકો છો સાહ મૂકી દીધી છે અને સેવા પૂજા પણ થઈ ગઈ છે દોસ્તો. આટલું પાવાનું રહ્યું છે ગવારમાં દોસ્તો, અને સૂર્યદેવ એટલો ચડી ગયો છે, જોઈ શકો છો. ને અમારા બ્લોગ વિડીયોમાં લાઈક નહીં કરે તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં દોસ્તો. અને વિડીયો સારો ગમે તો કમેન્ટ જરૂર કરજો.
સો ફાઇનલી દોસ્તો, બધાને સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી. બધાને મારા પરિવાર તરફથી, મારા તરફથી હર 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 મહાદેવ. બધા મસ્તમાં છો, મજામાં છો એવી આશા રાખું છું અને બધા મસ્તમાં જ રહેજો, કારણ કે આ તો મતલબી દુનિયા છે. બીજા બધા રહ્યા ને એ ખાલી તમને દુઃખ જ આપશે, પણ સુખ તો ખાલી ઉપરવાળો જ આપે. દુઃખ પણ ઉપરવાળો આપે જ, પણ એવું આપણા કર્મ હોય, જેવા કર્મ એવા ફળ. તો દોસ્તો, આવી રીતના છે. સવાર સવારનું બધાને મોર્નિંગ થઈ ગયું છે અને જોઈ શકો છો, વધારે ફાળવ્યું નથી, તમને સવારનું વ્યૂ બતાવું ખતરનાક. એક નવા બ્લોગ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત કરીને મસ્ત મજાનો નજારો તમને બતાવી રહ્યો છું, જોઈ શકો છો જેવી રીતના. અને આજે રાતનો ઉજાગરો છે એટલે બોલવામાં બહુ ભાન નથી રહેતું, કારણ કે મારી આંખોમાં જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આજ આખી રાત ભાઈડો પોણી વાર્યું છે. તો બસ એન્ડ સુધી બન્યા રહ્યો. અત્યારે ગવારમાં વાર્યું છે અને આ તમે જોઈ શકો છો ને મારી પાછળ એ બધાય તલમાં પાણી પી ગયું છે ઓલરેડી. હવે આપણા ખાલી ગવાર બાકી છે, જે તમે જોઈ શકો છો આ રીતના. તો દોસ્તો બને રહેજો. હજુ ચા નથી પીધી અને ચા પીવાની છે, ચા મૂકી રહી છે ધીમાહી. અને હું અત્યારે તમને કીધું કે ચલો બધાને બતાવી દો સવારનું વ્યૂ કેવું ખતરનાક દેખાઈ રહ્યું છે. આજે કંઈક અલગ જ નજારો જોવા મળી રહ્યો છે. અને I think મારે એક નાકામાં વાળીને આવ્યો છો, ભરાઈ ગયું છે, તો હું ફટાફટ જાઉં નાકું વાળીને ફરીથી આવું પાછો ચા પીવા માટે. તો ત્યાં કણે મારે નાકું વાળા જવાનું છે. અને અહીંથી તમને હું બતાવીશ કે કેટલો સરસ નજારો જોવા મળે છે આપણને. આ હા હા હા. તો અહીંથી અત્યારે હું સવાર સવારના થોડાક 2-3 સીન લઈ લઈશ તાકી તમને મજા આવે જોવામાં. મસ્ત મજાના સીન લઈ લઉં અને તમે કેવા લાગે સીન એ કોમેન્ટમાં જરૂર લખીને બતાવજો. સો ફાઇનલી દોસ્તો આવી ગયો છું પાણી વારવા માટે ગવારમાં. અને આખી રાત તલીમાં હાલતું હતું, કાલે દિવસનું તલીમાં હાલતું હતું, આખી રાત તલીમાં જી અને હવે ગવારમાં મૂક્યું છે પાણી. તમે જોઈ શકો છો આવી રીતના તલીમાં બહુ વાર લાગી અને ગવારમાં હવે નહીં વાર લાગે, લગભગ આટલું બાકી છે પાવાનું, લગભગ કલાક અડધી કલાકમાં પી જશે. અને ઉતાવળ કરવી પડશે, પાછો બીજાને આપવાનું છે બીજા ભાઈને. અને ધીમા ને આ બધે અહીંયા આંટો મારે છે અને આપણે પાણી વારી રહ્યા છે. અને ગવાર કેવા છે દોસ્તો કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. અને આના લગભગ મહિના દોઢ મહિના જેવું થઈ જતું હશે, એક મહિનોને લગભગ 20 દી જેવા થઈ જતા હશે. તો દોસ્તો આવા ગવાર છે.
અને આવી રીતના નજારો દેખવા મળે છે સવારનો, તમે જોઈ શકો છો. કારણ કે આ જે તમને અત્યારે જે જોવા મળે છે ને એ નજારો સવારમાં જ જોવા મળે, કારણ કે આમ જ્યારે ને ત્યારે ના જોવા મળે. આ વસ્તુ એવી છે કે સવારમાં ખીલે આ બધી વસ્તુ. તો દોસ્તો બને રહેજો એન સુધી. હું ગવારના 2-3 સીન લઈ લઈશ, પાણીવાળું છું એ, અને કેવા લાગે છે કોમેન્ટમાં જરૂર લખીને બતાવજો. 2-3 સીન લઈ લઉં ફટાફટ.
રે રે आई रे मिलन तो है, आई रे मिलन तो है, आई रे मिलन तो है, आई रे मिलन तो, आई रे मिलन तो है, आई रे मिलन तो है। पिया कटत नाही पिया गरे निद स पिया निरे गम परे स पिया कटत नाही पिया कटत नाही तुम बिन रतिया करी। आई रे मिलन तो, आई रे मिलन तो है, आई रे मिलन तो। बैरन मोरी बैरन मोरी बैरन मोरी ननदसी, बैरन मोरी ननदसी पड़ी पाछे रहत जान गुनी कहूँ कैसे हमसे नित देत गारी। आई रे मिलन तो, आई रे मिलन तो, आई रे मिलन तो है, आई रे मिलन तो, आई रे मिलन।
તો આજે હું ખાવાનું બનાવી છે તો તમને બતાવીશ, તો એન સુધી બને રહો અમારા બ્લોગ વિડીયોમાં. તો ટામેટા વઘારીને હું બનાવી છે ખાવાનું, તમે જોઈ શકશો તો કેટલું સરસ પણ દેખાઈ રહી છે કરીને હું બતાવીશ. તો જોઈ શકો છો રોટલી ટામેટા પહેલાં વઘારી દીધા હતા, પછી હું રોટલી નાખીને પછી બનાવ્યું. જોઈ શકો છો કેટલું સરસ દેખાઈ રહ્યું છે. તો કમેન્ટમાં જરૂર જણાવજો કે કેવું ખાવાનું બન્યું છે દોસ્તો. એ આવી રીતે બનાવવાનું હોય છે અને તમને આ ખાવાનું પસંદ આવ્યું હોય ને તો કમેન્ટ જરૂર કરજો. ને બીજું તમે કેવી રીતે બનાવવાનું કરીને જાણવા માંગતા હોય ને તો કમેન્ટ જરૂર કરજો. તો હું બીજો વિડીયો પણ બનાવી આપીશ તમને. તો લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં દોસ્તો.